પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબે અમને બહુ સાથ સહકાર આપ્યો છે અને ગામિત સાહેબે પણ બહુ સહકાર આપ્યો છે. એમના એમના આસિસ્ટન્ટે પણ બહુ સાથ સહકાર આપ્યો છે. અમારી એટલી જ માંગ છે કે અમારા છોકરાનું અમારા છોકરાનું ઠંડા કલેજે એની હત્યા કરાઈ છે, એમને ઇન્સાફ જોઈએ છે. પોલીસ પોલીસે જે કાર્ય કરી હતી એનાથી અમે સંતોષ છીએ. એને એમની કામગીરીમાં અમે બિરદાવી છે. બહુ સારી કામગીરી કરી છે એમને.
આ બનાવ કેટલા વાગ્યાનો છે?
હવે રાત્રે અંદાજે તો અમે નહીં કહી શકતા, પણ બે ત્રણ વાગ્યાનો રાતનો બનાવ હશે, બેથી અઢી વાગ્યાની વચ્ચેનો બનાવ છે.
તમને શું જાણ કરવામાં આવી હતી?
સવારે અમને જાણ કરવામાં આવી કે હમઝા ઉઠતા નહીં है, જલ્દી ચલો, उसको નોકરી પે જાને કા હે. તો અમે પહેલાં બીજા ફ્લેટમાં સુવા જતા હતા, તો અમે ત્યાંથી ભાગતા ભાગતા આવ્યા તો જોયું તો એના નાકમાંથી લોહી જતું હતું, મોઢામાંથી જતું હતું, પગ ગાલ પર ચઠ્ઠા હતા, બોડી ઉપર ઉજરતા હતા, હાથ પર બચકા ભરેલા હતા, એમ બધું જગ્યા પર ઇન્જરીના નિશાન હતા. એ અમે જોયું તો પહેલાં એને પૂછ્યું કે શું થયું, તો કે એ કહે છે કે રાત્રે અમારી થોડી બોલાચાલી થઈ હતી, પછી એ સૂઈ ગયા ને હું સૂઈ ગયો, મને ખબર નથી શું થયું. પણ અત્યારે એ અને એને પ્રેમી બંને મળીને એની હત્યા કરી છે સાહેબ.
તમને કોઈ એવી જાણ કરી કે?
જાણ તો સાહેબ એ રાત્રે હતા જ, એને લવ અફેર હતો જ. અમે એને એના લવ અફેર હતો તોય અમે એને ઇગ્નોર કરતા હતા કે ભાઈ આજે તો કાલે સુધરી જશે, પણ એ એ છોકરીએ અમારા છોકરાની જાન લઈ લીધી, સુધરી નહીં.
શું નામ તમારું?
મેં મારું નામ છે અબ્દુલ કાદિર મોહમ્મદ સાબિર તનસુજવાલા. હું જે મારો છોકરો ઓફ થઈ ગયો એનો પિતા બોલું છું.
તમારી આગળ શું માંગ છે?
અમારી આગળ માંગ એવી જ છે કે ગુનેગારોને સખ્તમાં સખ્ત સજા થાય, એ જ અમારી માંગ છે. અને પોલીસ ખાતો સાથ મતલબ એ કરે, આગળની કાર્યવાહી કરે, બીજા કોઈ પણ એવો એની જોડે કંઈ હોય આરોપી તો એની પણ તપાસ કરે, અમારી એવી માંગ છે. કેમ કે આ એક માણસ કે બે માણસનું કામ નથી, બીજા પણ કોઈ સંડોવાયેલા હોય તો પોલીસ એને તપાસ કરે.